ભાજપના પૂર્વ નેતા મહેશ વસાવાના રાજીનામા પર લોકસભાના સાંસદ મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. જે નિવેદનમાં ગઈકાલે મહેશ વસાવાએ રાજીનામું આપ્યું છે અને આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સામે તેમણે જે વાંધો ઉઠાવ્યો છે તેને લઈને મહેશ વસાવા આરએસએસ અને બીજેપીના સમર્થનમાં આવ્યા છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Bharuch જિલ્લાનું રાજકારણ આ દિવસોમાં હવે જબરજસ્ત ગરમાઈ ચૂક્યું છે, કેમ કે ગઈકાલે ભાજપના પૂર્વ નેતા મહેશ વસાવાએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. સાથે જ તેમણે કેટલીક નારાજગી પણ વ્યક્ત કરી છે. સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર તેમણે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસની વિચારધારા સામે સવાલ ઉઠાવ્યા છે ને આ વિચારધારાને સમાપ્ત કરવા માટે તેઓ આગામી સમયમાં લડવા જઈ રહ્યા છે તે પ્રકારની વાત તેમણે સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર મૂકી હતી. ત્યારે બીજી તરફ આ મામલે Bharuch લોકસભાના સાંસદ mansukh vasava પણ મેદાને આવ્યા છે. મહેશ વસાવાના રાજીનામાને લઈને તેમની પ્રતિક્રિયા સામે આવી છે. સાથે જ મહેશ વસાવાએ જે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે તેને લઈને mansukh vasava કહી રહ્યા છે કે મહેશ વસાવાને પાર્ટીમાં જોડાયા એક વર્ષ જેટલો સમય થયો હતો, તેઓ પાર્ટીને વ્યવસ્થિત રીતે હજી ઓળખી નથી શક્યા, સમજી નથી શક્યા અને તેમણે આ ઉતાવળિયું પગલું રાજીનામાનું ભર્યું છે. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીને આરએસએસની વિચારધારા જે સમાપ્ત કરવાની વાત મહેશ વસાવા કરી રહ્યા છે તેની સામે મનસુખ વસાવાએ શું જડબાતોડ જવાબ આપ્યો છે તે સાંભળી લો.
રાજીનામું આપ્યું છે.
હા, એ મહેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું એ સમાચાર મેં જાણ્યા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હતી ને એ ફુલારનો કાર્યક્રમ પત્યો, પછી બીજા અન્ય જે કાર્યક્રમો હતા એ પૂર્ણ થયા પછી કેટલાક નજીકના મિત્રોએ મને જાણ કરી કે મહેશભાઈ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને મહેશભાઈને સંપર્ક કરવાનો પ્રયત્ન કરું છું પણ પ્રયત્નો થતા નથી. પરંતુ જે મેં માહિતી જે જાણી કે ભાજપ અને આરએસએસથી તેઓ નારાજ છે અને આવી ઘણી બધી એમને એમના સોશિયલ મીડિયાના ગ્રુપમાં વાત મૂકી છે. પણ એક મહિના એક વર્ષ પહેલાં તેઓ ભાજપમાં જોડાયા અને એક વર્ષમાં ભાજપને ઓળખી ના શક્યા એવું તેમને કહેવું છે, જે પણ આક્ષેપ હશે. પણ સાથે સાથે મહેશભાઈ આક્ષેપ મૂકે છે કે ભાજપને ખતમ કરી નાખી, આરએસએસની વિચારધારાને ખતમ કરી નાખી. પણ મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપ ભાજપને કે આરએસએસની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી. દિન પ્રતિદિન આરએસએસની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. આમ સામેના જે પરિબળો છે એમને જોવું જોઈએ કે બધા લોકો ખતમ થઈ ગયા છે. એટલે ખરેખર એમનું જે આ જે પગલું જે છે એ ઉતાવળ્યું પગલું છે. અત્યાર સુધી અમે બધા સાથે મળી કામ કર્યું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે, ઉકેલવાની દિશામાં અમે વધ્યા છે. સ્વાભાવિક છે કેટલાક એવા ગંભીર પ્રકારના પ્રશ્નો છે કે અગત્યના પ્રશ્નો હોય કે કેટલાક નીતિ વિષયક પ્રશ્નો ન પણ ઉકેલાયા હોય, પણ આ એક ઉતાવળે પગલું છે. એમને ભાજપમાંથી જ રાજીનામું આપ્યું અને ઉતાવળ કરી છે.
સમર્થન કરતા કહ્યું છે કે આ રાષ્ટ્રીયવાદી વિચારધારા છે અને આ વિચારધારાઓને સમાપ્ત કરવાવાળા સમાપ્ત થઈ ચૂક્યા છે. કેટલાક એવા પરિબળો ભૂતકાળમાં પણ ઊભા થયા હતા, તેઓ પણ આજે શાંત પડી ગયા છે. જે રીતે mahesh vasava અને mansukh vasava હવે નિવેદન બાદ આમને સામને આવી ગયા છે, તેના કારણે Bharuch જિલ્લામાં આગામી દિવસોમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે અને આના જ કારણે હવે આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર ચાલી રહ્યો છે, સોગટાબાજીઓ ગોઠવાઈ રહી છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારનો સિનારીઓ ભરૂચમાં ઊભો થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.